અને બહાર બુઝ અનને બહાર બુઝ આમાલી મત નથી યસ કામ એક કે રીબર દચી અમે એકમ દાયતો છે લોક અને નમું ઘર તનમું છે કે નમન બોયસ કોમ ગારી আদা ৰচুন কটাৰ মধ্য আগৰ পাতি মম ৰেডি খাই গৈছে মোৰ আমি গাড়ী লৈ আমাৰ

એય વાતારે તરી અમાર ગાડી દાદા આ ઉલટી મારસે આમ ચલાયા જાય એ રોબા ઉલટી મારસે આબા કે છે એરી એ ડર બોલા આબા બિયા કરીયા હોત ને માખા ઓ